Rajkot અગ્નિકાંડના પીડિતોને આજે Gandhinagarમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પીડિતોને મળશે. કેબિનેટ બેઠક બાદ મુખ્યમંત્રી સાથે મુલાકાતનું આયોજન કરવામાં આવ્યું છે. પરિવારો ન્યાય મળે તે માટે મુખ્યમંત્રીને રજૂઆત કરશે. આટલો સમય ગયો, પરંતુ હજુ સુધી જે દોષિતો છે, દોષિતોમાં પણ મોટા માથાઓ સામે નથી આવ્યા. ત્યારે પીડિત પરિવારો આજે Gandhinagarમાં ધામા નાખશે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મળીને ન્યાયની ગુહાર લગાવશે. વધુ જાણકારી લઈએ સંવાદદાતા કલ્પિન ત્રિવેદી પાસેથી. કલ્પિન, આજે રાજકોટના અગ્નિકાંડના પીડિતો જેઓ મુખ્યમંત્રીની મુલાકાતે છે ત્યાં ધામા નાખશે અને ત્યાં રજૂઆત કરશે. શું વિગતો છે, કેટલા વાગ્યે તેઓ ત્યાં પહોંચશે અને માત્ર મુખ્યમંત્રીની મુલાકાત, શું છે તેમની રણનીતિ અને આયોજન?
જો ચોક્કસથી અમિતા, ખાસ કરીને આજ એટલા માટે મહત્વની વાત છે કે ગત દિવસોની અંદર કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા જે છે અને નેતા વિપક્ષ લોકસભાના રાહુલ ગાંધી છે, તેઓએ રાજકોટના પીડિત પરિવારો સાથે મુલાકાત કરી હતી અને આ પીડિત પરિવારોએ સ્પષ્ટતા કરી હતી કે આખા આટલા બધા દિવસો વીતી ગયા છે આખી Rajkot ગેમ ઝોન અગ્નિકાંડને લઈને, તેમ છતાંય શાસક પક્ષમાંથી એટલે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ગુજરાત રાજ્યની અંદર અને તેમાંથી હજુ સુધી કોઈ પણ નેતા અથવા તો કોઈ આગેવાન દ્વારા આ પીડિત પરિવારો સાથે મુલાકાત કરવાનો કોઈ વિષય ઊભો નથી કરવામાં આવ્યો. એટલે ચોક્કસથી તેમને ન્યાયની ગુહાર છે, તેઓ પોતે ન્યાય ઝંખે છે. આટલા દિવસ સુધી હાલના તબક્કાની અંદર આ આખા ઘટનાક્રમમાં કુલ 15 લોકોની ધરપકડ કરવામાં આવી છે. સમગ્ર તપાસ છે તે નાજુક તબક્કામાં ચાલી રહી છે, પરંતુ તમામ જે ચોક્કસ પીડિત પરિવારો છે તે પીડિત પરિવારોને હજુ એ ન્યાય નથી મળ્યો. વળતર રૂપે પણ કોઈ રાશિ જે છે તે રાજ્ય સરકાર તરફથી ચૂકવવામાં નથી આવી. આ તમામ બાબતોને લઈને હવે તેઓ ગાંધીનગર પહોંચ્યા છે. ગાંધીનગર ખાતે પ્રથમ તેઓ મંત્રી ભાનુબેન બાબરિયાના નિવાસસ્થાને તેઓ મુલાકાત કરશે અને ત્યારબાદ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સાથે પણ તેઓ મુલાકાત કરશે. આ ખાસ એટલા માટે છે કે હાલ બુધવારનો દિવસ છે, કેબિનેટ બેઠક ચાલી રહી છે. કેબિનેટ બેઠકની અંદર પણ અનેક જે નીતિ વિષયક બાબતો છે તેને લઈને ચર્ચા કરવામાં આવી રહી છે અને ત્યારબાદ આખી કેબિનેટ બેઠક પૂર્ણ થાય ત્યારના તબક્કામાં આજે મુખ્યમંત્રી છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને તેમના જે મંત્રીમંડળના જે મંત્રી હશે તેમની સાથે આ આખા જે પીડિત પરિવારો છે તે પીડિત પરિવારો મુલાકાત કરશે. મુલાકાતની અંદર પોતે શું ઈચ્છી રહ્યા છે, કેવી રીતે તેઓને ન્યાય મળવો જોઈએ, કેટલી વળતરની રાશિ જે છે તે રાજ્ય સરકાર પાસેથી મળવી જોઈએ, કેટલી તેઓની અપેક્ષાઓ છે, આ તમામ બાબતોને લઈને ખૂબ ઝીણવટપૂર્વક તમામ મુદ્દાઓ પર આજની આ બેઠક છે તે ખૂબ મહત્વની સાબિત થવાની છે. કારણ કે Rajkot ગેમ ઝોન અગ્નિકાંડને લઈને હાલ તબક્કાની અંદર જે તપાસ છે તે ખૂબ નાજુક તબક્કામાં ચાલી રહી છે. અનેક જે તપાસની અંદર અધિકારીઓ જોડાયા છે તે અધિકારીઓ સામે પણ ક્યાંક ગાડીઓ કસાય તેવી શક્યતાઓ છે, કારણ કે હાલના તબક્કાની અંદર કુલ 15 જેટલા આરોપીઓની હાલ આ કેસમાં ધરપકડ કરવામાં આવી છે. તેઓ એ કહી રહ્યા છે કે આ કોઈ ગેમ ઝોન કાંડ હતો, તે ગેમ ઝોન ગેરકાયદેસર રીતે ધમધમી રહ્યો હતો, તેમાં કોઈ પરવાનગીઓ લેવામાં નહોતી આવી અને જે પરવાનગીઓ હતી તે ક્યાંક પોલીસ ચોપડે નોંધાયેલી હતી, પરંતુ Rajkot મહાનગરપાલિકાના ચોપડે ન નોંધાયેલી હોવાની પણ વિગતો તેઓ દ્વારા મૂકવામાં આવી છે. એટલે આ તમામ બાબતો જે છે તે આજે મુખ્યમંત્રી સમક્ષ તે પીડિત પરિવારો કહેશે, મુખ્યમંત્રી તેઓને સાંભળશે અને આખી બાબતને કેવી રીતે આગળ રાજ્ય સરકાર વધારે છે તે પર સૌ કોઈની આજે નજર રહેશે. જી અમિતા.
જી, આભાર આપનો.